ગીર ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે વેરાવળ શહેરના વિવિધ વોર્ડની રૂબરૂ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ગટર વ્યવસ્થા, કચરાના નિકાલની વ્યવસ્થા ચકાસવામાં આવી. વેરાવળ શહેરમાં ચોમાસા દરમિયાન પાણી ભરવાની સમસ્યા ના સર્જાય અને તેના લીધે લોકોને કોઈપણ પ્રકારની હાલાકીનો સામનો ના કરવો પડે તે માટે વોર્ડ નંબર બે, ત્રણ, ચાર, પાંચ અને પટણી ગેટ, પાટણ બાયપાસ રોડ, નાના કોળીવાડા સહિતના વિસ્તારોની રૂબરૂ મુલાકાત લઈને કલેક્ટર પાણી અને ગટરની વ્યવસ્થા તથા કચરાની વ્યવસ્થા ચકાસી. કોઈપણ જગ્યાએ પાણીના ભરાય તે માટે ઉપસ્થિત અધિકારીઓને યુદ્ધના ધોરણે કામગીરી કરવા માટે સૂચના આપવામાં આવી હતી.
જે તાજેતરમાં જે બનાવ બન્યો રાજકોટમાં, એ પછી એમ દરેક જગ્યાએ ચેકિંગની બધી સરકારશ્રીની સૂચના છે. તો એ ચેકિંગ દરમિયાન અમને એવું જાણવા મળ્યું કે જે હોટલ એસોસિએશનવાળા છે કે ડૉક્ટરો છે કે રિસોર્ટવાળા છે કે એક્સ વાય ઝેડ જે કંઈ પણ આવી સર્વિસીસ જોડાયેલા છે, એ લોકોને બેઝિક નોલેજ નથી હોતું કે ભાઈ વિકાસ પરવાનગી કે બિલ્ડિંગ યુઝ પરમિશન, પછી એ લિફ્ટ છે સર્ટિફાઈ કરાવવી જોઈએ કે ફાયર એનઓસી, તો ફાયર કોને લાગુ પડે છે, એક માળવાળાને શું લેવાનું, ત્રણ માળ તો શું લેવાનું, નવ મીટર નેટ શું લેવાનું, એવું સ્કૂલો માટે છે. સ્કૂલોવાળાને અવેરનેસ નથી. સેમ આપે જોયું હશે કે જે બધી વાન્સ જાય છે એમાં શું નોર્મ્સ છે, કે વાલીઓ શું ધ્યાન રાખવાનું છે, કે બસીસ જાય છે તો બસીસમાં શું રાખવાનું હોય છે, સીસીટીવી ફરજિયાત છે કે એને ફાયર એક્સટિંગ્વિશર રાખવાનું છે, એ બધું ફરજિયાત છે. તો એ અવેરનેસ આવે અને જે આ સંકળાયેલા છે એ લોકોને ખબર પડે કે મારે આ ધંધો જો મારે કરવો હોય તો આટલા આટલા એનઓસીને આટલી આટલી પરવાનગી મારે લેવી પડશે.